જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સર્વે વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વાણિયો ગુજરાતનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક ત્રણ તંબુરાવાળો વૈષ્ણવ બ્રાહ્મણ જે સિદ્ધપુરમાં રહે છે એમની વાર્તા કરીએ. સિદ્ધપુરમાં એક બ્રાહ્મણ પરિવારમાં એ જન્મે છે. જન્મતા જ ભગવત નામનું એ ઉચ્ચારણ કરે છે. શ્રી કૃષ્ણ એમ એ કહે છે અને રડતા નથી. તેના મા બાપ એથી ચકિત થાય છે. 3 દિવસ સુધી એ સ્તનપાન કરતા નથી. એથી માતાને ખૂબ ચિંતા થાય છે કે આ બાળક જીવશે નહીં. પછી માતા તેને ગાયનું દૂધ આપે છે, જે એ થોડું પીવે છે. પછી તેને ગાયનું દૂધ આપવા લાગે છે. આમ તે 5 વર્ષનો થાય છે એ દિવસથી તે કૃષ્ણ નામનો જપ કરવા લાગે છે. તે કોઈની સાથે બોલતો નથી, કોઈની પાસે બેસતો નથી. તે વૈરાગીની જેમ રહે છે. મા બાપને થાય છે કે આ લૌકિક બાળક નથી, તેથી તેને કંઈ તેઓ કહેતા નથી. તે કશું ખાતો કે પીતો નથી, માત્ર ગાયનું દૂધ જ પીવે છે. આમ કરતાં તે 15 વર્ષનો થાય છે ત્યારે શ્રી ગુસાઈજી સિદ્ધપુર પધારે છે. તેઓ સરસ્વતીમાં સ્નાનાર્થે પધારે છે ત્યારે આ છોકરો પણ સરસ્વતીમાં સ્નાન કરી રહ્યો છે. એને તેમના દર્શન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપે થાય છે. તે તેમને બે હાથ જોડીને વિનંતી કરે છે કે મહારાજ, મેં આપને ઓળખ્યા છે. હવે આપ કૃપા કરીને મને શરણે લો. ઘણા દિવસથી વિખૂટો પડ્યો છું, આપના દર્શન આજે થયા છે. ત્યારે શ્રી પ્રભુ કહે છે કે તું દેવી જીવ છે, તેથી અમે તારો અંગીકાર કરવા માટે અહીં આવ્યા છીએ. તું જળમાં જ ઊભો રહે, અમે તને જળમાં જ નામ નિવેદન કરાવીને શરણે લઈશું. પછી શ્રી પ્રભુ પોતે સરસ્વતીમાં સ્નાન કરીને એને જળમાં જ નામ નિવેદન કરાવે છે. નિવેદન થતાં જ એને બધી લીલા સ્ફુરે છે, હૃદયમાં સ્વરૂપ સ્થાપિત થાય છે. પછી શ્રી પ્રભુ તેને નિરોધ સિદ્ધ થયો, હવે તને માયા નહીં કરે, તેથી તું રસોઈ કરીને ભૂખ ધરીને મહાપ્રસાદ લે અને જ્યાં ગમે ત્યાં રહે, તને દેશકાળ પણ બાધા નહીં કરે, એવી આજ્ઞા તેને કરે છે. પછી શ્રી ગુસાઈજી પોતે શ્રી દ્વારિકાજી શ્રી રણછોડરાયજીના દર્શને પધારે છે.
આ બાળક વૈરાગી દશામાં ફરવા લાગે છે. ચપટી લાવીને રસોઈ કરીને ભોગ ધરીને પ્રસાદ લે છે. ત્યારે એની મા બાપ કહે છે કે બેટા, હવે તો તું અનાજ ખાય છે, તો આપણા ઘરે જ જમ્યા કરને, અલગ રસોઈ તું કેમ કરે છે? તે કહે છે કે હું તો વૈરાગી છું, મારે તમારી સાથે કંઈ સંબંધ નથી, તેથી મારામાં મમતા નહીં રાખો, નહીં તો દુઃખ પામશો. એમ કહીને એ ઘરમાંથી નીકળી જાય છે. તે અષ્ટાક્ષર મંત્રનો સતત જપ કર્યા કરે છે. તે એક ઠેકાણે ક્યાંય રહેતો નથી. સદા ભગવત લીલામાં આવેશમાં તે છકેલો રહે છે. કોઈ સાથે કશું બોલતો નથી. એ વૈરાગી એકવાર શ્રીનાથજીના દર્શને ગુજરાતથી આવતો હોય છે. તેની પાસે 3 તંબુરા, ખંભે તો ખાસાતું, પાછળ કમરે મર્યાદિત સેવકીનું, આગળ કમરે બહારનું છે. તે જે ગામ જાય ત્યાં ચપટી માગી લાવે, રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને પછી મહાપ્રસાદ લઈને ચાલતી પકડે. પછી એક દિવસ ખૂબ વરસાદ પડે છે અને તે રસોઈ કરી શકતો નથી. 2 દિવસ સુધી વરસાદ વણથંભ્યો વરસ્યા કરે છે. તેથી એ ચાલવા લાગે છે, પણ એનાથી ચાલી શકાતું નથી અને વિચારે છે કે હવે શું કરવું? વરસાદ તો પોરો ખાતો નથી, આ સંજોગોમાં ભિક્ષા કઈ રીતે માગું અને રસોઈ પણ કઈ રીતે કરું? તેથી આજે તો ક્યાંક શ્રી ગુસાઈજીનો સેવક મર્યાદિત હોય તે તેને ત્યાં મહાપ્રસાદ સારી રીતે લઈને પછી સૂઈ જઈશ તો મારું શરીર ઠીક થાય, એમ તે મનોમન વિચારે છે. તે 3 રાતનો ભીંજાયેલો છે, તેથી તેને ઊંઘ પણ આવતી નથી. આમ વિચારીને તે ચાલી નીકળે છે. એક મોટા ગામનો એક મોટો રાજા છે. તેને ઘણી રાણીઓ હોવા છતાં તે નિસંતાન છે. રાજા વૃદ્ધત્વના આરે છે ત્યારે એક શિવોપાસક બ્રાહ્મણ ત્યાં આવે છે. એ વિપ્રને શિવજી સદા દર્શન આપે છે. એ રાજા પાસે આવીને કહે છે કે મને 5000 રૂપિયા આપો તો હું પ્રયાસ કરું, તમને પુત્ર અવશ્ય થશે. ત્યારે રાજા તેને કહે છે કે મારા નસીબમાં સંતાન સુખ નથી, તો તું પ્રયત્ન શા માટે કરે છે? તે કહે છે કે મહાદેવજી મને સાનુભવ છે, પ્રત્યક્ષ છે, તેથી હું મહાદેવજીને કહીને તમને પુત્રની પ્રાપ્તિ કરાવીશ. પછી રાજા તેને ઉત્તમ રકમ આપે છે.
તે દક્ષિણા લઈને વરુણી કરાવે છે, મહાદેવના નામનો યજ્ઞ કરે છે. ઘણા પ્રયાસો તો કરે છે જે નિરર્થક રહે છે, રૂપિયા નકામા જાય છે, કાંઈ થતું નથી. ત્યારે એ બ્રાહ્મણ મહાદેવજી પર મરવા લાગે છે. ત્યારે મહાદેવજી પ્રગટ થઈને કહે છે, તું નાહક શા માટે મરે છે? એના ભાગ્યમાં પુત્ર નથી. ત્યારે એ કહે છે કે એને એક છોકરો તો રાજાને અવશ્ય આપવો જોઈએ. મેં તમારી ઘણા દિવસ સેવા કરી છે, તેથી તમે રાજાને એક છોકરો તો આપો, જેથી મારું વચન સત્ય ઠરે, નહીંતર હું તમારા પર મરીશ. ત્યારે મહાદેવજી તેને બેસવાનું કહે છે અને પોતે શ્રી ઠાકોરજીને પૂછીને આવે છે. એમ કહીને શિવજી શ્રી ઠાકોરજી પાસે જાય છે અને વિનંતી કરે છે કે રાજાને એક પુત્ર થાય, આવું વરદાન નહીં આપું તો એ મારા પર મરે છે. આ સાંભળીને શ્રી ઠાકોરજી હસીને કહે છે કે મહાદેવજી, એ રાજાના નસીબમાં તો સ્વપ્નમાંય પુત્ર નથી, તેથી હું ક્યાંથી આપું? તેથી તમે એ ભૂદેવને કહી દો કે રાજાના ભાગ્યમાં સંતાન નથી, તારે મરવું હોય તો મર. મહાદેવજી તેને આવીને કહે છે કે તારા માટે હું શ્રી ઠાકોરજી પાસે ગયો હતો અને તેમને તારી વાત કહી. શ્રી ઠાકોરજીએ પોતાના શ્રીમુખે કહ્યું કે રાજાના નસીબમાં પુત્ર નથી, તેથી તારે મરવું હોય તો મર, અમારો દોષ નથી. આમ તેને કહીને મહાદેવજી તો ચાલ્યા જાય છે. પછી વિપ્ર રાજા પાસે આવીને કહે છે કે તમારી વાત શ્રી ઠાકોરજી સુધી પહોંચાડી, પણ શ્રી ઠાકોરજીએ તો તેમને શ્રીમુખે કહ્યું કે રાજાના ભાગ્યમાં પુત્ર નથી, તેથી હું શું કરું? એમ તેને કહે છે. રાજા કહે છે કે મેં તો પહેલાં જ કહ્યું હતું કે મારા નસીબમાં પુત્ર નથી. પછી તે 20 રૂપિયા આપીને બ્રાહ્મણને વિદાય કરે છે અને કહે છે કે તમે આવતા જતા રહેજો, કોઈ ચિંતા નહીં કરો, મારા ભાગ્યમાં જ નથી તો તમે શું કરો? પછી ભૂદેવ પોતાના ઘરે આવે છે. એ ગામમાં એક બીજો બ્રાહ્મણ વૈષ્ણવ રહે છે. એનો નિયમ છે કે શ્રી ઠાકોરજીના રાજભોગથી પહોંચીને પાતળ ઢાંકીને ગામની બહાર એક તળાવ પર આવીને તે રોજ જપ કરે છે, જોયા કરે છે. કોઈ વૈષ્ણવ ભેટી જાય તો તેને લઈ આવે છે. તે એને મહાપ્રસાદ પ્રથમ લેવડાવીને પછી પોતે એ લે છે. જે દિવસે વૈષ્ણવ નહીં મળે તે દિવસે એ પાતળ ગાયને મૂકીને પછી મહાપ્રસાદ લે છે. એક દિવસ તળાવ પર બેસીને જપ કરે છે ત્યારે શ્રી ગુસાઈજીનો સેવક આ વૈરાગી 3 દિવસનો ભૂખ્યા ત્યાં આવે છે.
એને જોઈને તિલકમાળા દેખીને આ વૈષ્ણવ છે એમ તેને થાય છે. વૈરાગી એ છે એમ પણ તેને લાગે છે. બીજો કોઈ હોય તો તેને એક તંબુડાથી કામ ચાલે, પણ આ તો શ્રી ગુસાઈજીનો સેવક લાગે છે, કેમ કે ત્રણ તંબુડા ખાસા મર્યાદો અને બહારના છે. પછી એ તેને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે, એકબીજાને મળે છે, બંને ખૂબ રાજી થાય છે. વૈષ્ણવ વૈરાગીને ઘરે આવીને મહાપ્રસાદ લેવા કહે છે. એને ઘરે લઈ જઈને તે સારી રીતે મહાપ્રસાદ લેવડાવે છે. તે દિવસે કોઈ ઉત્સવ હોય છે એટલે શ્રી ઠાકોરજી સરસ સરસ સામગ્રી આરોગ્યા છે. તેથી મહાપ્રસાદ ભલી પેઠે આ વૈરાગી વૈષ્ણવ લે છે. પછી વૈરાગી એ વૈષ્ણવને કહે છે કે મને 3 રાતનો ઉજાગરો છે, માટે સૂવા માટે મને કોઈ સ્થાન દેખાડો. ત્યારે આ વૈષ્ણવ એકાંતમાં સરસ બિછાનું બિછાવે છે અને વૈરાગી સુખેથી તેના પર શયન કરે છે. પછી સેન આરતીના સમયે વૈષ્ણવ તેને જગાડે છે. તે આવીને દર્શન કરીને બેસે છે. પછી વાળું કરીને બંને ભગવત વાર્તા કરે છે. પછી તે પાછો સૂઈ જાય છે. પરોઢિયે ઉઠીને વૈરાગી કહે છે કે હવે હું જઈશ. ત્યારે એ વૈષ્ણવ કહે છે કે તમને ભૂખ્યા કેમ જવા દેવાય? તેથી રાજભોગ આરતી કરીને દર્શન કરીને મહાપ્રસાદ લઈને જજો. રાજભોગ આરતી થયા પછી સારી રીતે એ મહાપ્રસાદ લે છે. પછી એ તેને કહે છે કે તમારા ઘરે ખૂબ સુખ પામ્યો, તેથી હવે હું ખૂબ પ્રસન્ન છું, તમે કંઈક માગો. ત્યારે એ બ્રાહ્મણ વૈષ્ણવ કહે છે કે શ્રી ગુસાઈજીની કૃપાથી મારે સર્વ કંઈ છે, સ્ત્રી પુત્ર બધા સેવામાં અનુકૂળ છે, તેથી મારે કશું જોઈતું નથી. ત્યારે એ વૈરાગી કહે છે કે હું તો અવશ્ય આપીને જઈશ, માટે સ્ત્રીને પૂછો. ત્યારે તે તેની સ્ત્રીને અને પુત્રને પૂછ્યું અને કહે છે કે હવે કેમ કરીએ? વૈષ્ણવ હઠે ચડ્યો છે, એ શ્રી ગુસાઈજીનો સેવક છે, તેથી એણે કહ્યું છે તે આપીને જ રહેશે. આપણે તો કશું જોઈતું નથી, વળી માગવું એ વૈષ્ણવ ધર્મ નથી. વૈષ્ણવની સ્ત્રી કહે છે કે તે આપવા ઈચ્છે છે તો તમે તમારા માટે કશું નહીં માગો, પણ આ ગામનો રાજા વૃદ્ધ અને નિસંતાન છે, આપણે તેના રાજ્યમાં સુખ પામ્યા છીએ, તેથી આ રાજાના મોત પછી શું ખબર કે કયો રાજા આવે, તેથી આ રાજાને માટે એક પુત્ર માગો. પછી પેલો વૈષ્ણવ વૈરાગીને કહે છે અમારે કશું નહીં જોઈએ, પણ આ ગામના રાજાને એક દીકરો થાય તો સારું.
ત્યારે એ વૈરાગી વૈષ્ણવ કહે છે, એક શું ચાર દીકરા થશે એમ પ્રસન્ન થઈને કહે છે. આમ કહીને તે વિદાય લઈને ચાલી નીકળે છે. પછી એ બ્રાહ્મણ વૈષ્ણવ મહાપ્રસાદ લઈને રાજા પાસે આવીને તેમને આશીર્વાદ આપે છે. રાજા વધાઈ છે, તમને ચાર દીકરા થશે. ત્યારે રાજા હસીને કહે છે કે બોખો થઈ ગયો છું, થોડાક દિવસમાં મારું પ્રાણ પંખેરું ઉડી જશે અને તમે કહો છો કે ચાર દીકરા થશે. ત્યારે એ વૈષ્ણવ બ્રાહ્મણ કહે છે કે રાજા, વિશ્વાસ રાખો, મારા ઘરે વૈષ્ણવ કહી ગયા છે, તેથી તમને ચાર દીકરા જરૂર થશે. ત્યારે રાજા કહે છે કે ભલે થાય તો અમને ક્યાં તેનો ઇનકાર છે. પછી બ્રાહ્મણ આશીર્વાદ આપીને પાછો ફરે છે. પછી ચારેય રાણીઓ સગર્ભા બને છે. પેલા બ્રાહ્મણ વૈષ્ણવના વચન રાજા સત્ય થતા હોવાનું લાગે છે. પછી રાજાને યથા સમયે ચાર દીકરા થાય છે. રાજા ખૂબ રાજી થાય છે. નગરખાનું વાગે છે. ત્યારે શિવોપાસક બ્રાહ્મણ પૂછે છે કે આજે રાજાને ત્યાં શું છે કે નગારા વાગે છે? બધા કહે છે કે રાજાને ત્યાં ચાર દીકરા થયા છે, તેથી રાજા ખૂબ રાજી થયો છે, તેથી નગરખાનું વાગે છે. ત્યારે બ્રાહ્મણ મનોમન વિચારે છે કે મને તો શિવજીએ પુત્રની ના કહી, શ્રી ઠાકોરજીએ પણ પુત્રનો નન્નો ભણ્યો છે, તે મને રાજા આગળ જૂઠો પાડ્યો, તેથી હવે હું મહાદેવજી આગળ મરીશ. પછી એ તલવાર લઈને શિવાલયમાં જાય છે અને કહે છે કે હું તમારા પર મરીશ, મને તમે રાજા આગળ ખોટો પાડ્યો. આમ કહીને તે તલવાર ગળે લગાડીને મરવા લાગે છે. ત્યાં તો શિવજી આવીને તેનો હાથ પકડીને લઈને કહે છે કે ભૂદેવ, હવે તું ફરીથી કેમ મરે છે? ત્યારે તે કહે છે કે રાજાના ભાગ્યમાં દીકરો નથી તો ચાર દીકરા હવે એને ક્યાંથી થયા? આ સાંભળીને મહાદેવજી પણ ચકિત થાય છે, કહે છે કે હું ફરીથી શ્રી ઠાકોરજીને મળું. તેથી તેઓ પુનઃ શ્રી ઠાકોરજી પાસે આવીને પૂછે છે કે મહારાજ, આ રાજા માટે આપે કહ્યું હતું કે એના ભાગ્યમાં દીકરો નથી અને ત્યાં તો હમણાં રાજાને ચાર દીકરા થયા છે, એનું કારણ શું? ત્યારે શ્રી ઠાકોરજી કહે છે કે રાજાના ભાગ્યમાં તો દીકરા નથી, પણ તમે પૂછો છો કે દીકરા કઈ રીતે થયા, કોઈ વૈષ્ણવનો આશીર્વાદ તો નથી થયો ને? ત્યારે શિવજી આ બ્રાહ્મણને આવીને કહે છે કે તું રાજાને પૂછ કે ચાર દીકરા એકી સાથે કઈ રીતે થયા.
ત્યારે તે રાજા પાસે આવીને પૂછે છે કે તમને દીકરા કઈ રીતે થયા? મને તો મહાદેવજીએ કહ્યું હતું કે રાજાના નસીબમાં દીકરો નથી, વળી શ્રી ઠાકોરજીએ પણ દીકરાની ના કહી હતી, તો પછી આ દીકરા તમને કઈ રીતે થયા? ત્યારે રાજા કહે છે કે અમે તો જાણતા નથી, ફલાણો વૈષ્ણવ કહી ગયો હતો જેની વાણી સાચી પડી. ત્યારે તે એને બોલાવવા કહે છે. એથી રાજા પેલા બ્રાહ્મણ વૈષ્ણવને બોલાવીને પૂછે છે કે વૈષ્ણવ, તમે દીકરાનું કહી ગયા હતા તે મને 4 દીકરા થયા, એનું કારણ કહો, તમે કઈ રીતે જાણ્યું? એ વૈષ્ણવ કહે છે કે રાજા, અમારે ઘરે શ્રી ગોસાઈજીના એક સેવક વૈરાગી અમારા ગુરુભાઈ આવ્યા હતા. તે 3 દિવસના ભૂખ્યા હતા. મેં એમની સેવા કરી ત્યારે એમણે પ્રસન્ન થઈને કહ્યું કે તમે કંઈક માગો. ત્યારે મેં રાજાને એક દીકરો થાય એમ માગ્યું. ત્યારે તેણે કહ્યું કે એક શું 4 થશે. શ્રી ગુસાઈજીના સેવક ખોટું કહે નહીં. રાજાને આ સાંભળીને નવાઈ લાગે છે. પછી પેલો બ્રાહ્મણ મહાદેવજી પાસે જઈને શ્રી ગુસાઈજીના સેવકના આશીર્વાદથી દીકરા થયા છે. ત્યારે શિવજી જઈને શ્રી ઠાકોરજીને કહે છે કે શ્રી ગુસાઈજીના સેવકના આશીર્વાદથી દીકરા થયા છે. પછી શ્રી ઠાકોરજી કહે છે કે વૈષ્ણવે મારા પર કૃપા કરી છે. જો તે એમ કહે કે રાજાના ઘરે શ્રી ઠાકોરજી પ્રગટ થશે તો મારે પણ થવું પડત, આ તો દીકરા થયા એની નવાઈ શું? ત્યારે મહાદેવજી આવીને એ બ્રાહ્મણને કહે છે કે જો શ્રી ગુસાઈજીના સેવક શ્રી ઠાકોરજી માટે કહે તો શ્રી ઠાકોરજીને પ્રગટ થવું પડત, આ તો દીકરા જ થયા છે, એની નવાઈ શું? પછી એ બ્રાહ્મણ આવીને રાજાને કહે છે કે વૈષ્ણવની આજ્ઞાથી શ્રી ઠાકોરજીને અવતાર લેવો પડત, આ તો તમને દીકરા જ થયા, એની નવાઈ શું? પછી રાજા પેલા વૈષ્ણવને બોલાવીને કહે છે કે મને શ્રી ગુસાઈજીનો સેવક કરાવો. વૈષ્ણવ શ્રી પ્રભુને વિનંતી પત્ર લખે છે કે મહારાજ, એકવાર અહીં વેગે પધારશો. એ પત્ર વાંચીને શ્રી ગુસાઈજી કેટલાક દિવસે રાજાના ગામે પધારે છે. એ રાજા, મહાદેવનો ઉપાસક બ્રાહ્મણ વગેરે આખું ગામ શ્રી ગુસાઈજીના સેવક થાય છે. આ 3 તંબુરાવાળો વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં પરમાનંદ સોની એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.